નમસ્કાર મિત્રો, મારી યુટ્યુબ ચેનલમાં ફરી એકવાર આપનું હૃદયપૂર્વક સ્વાગત છે. આજનો ટોપિક છે મિત્રો, માત્ર બે ટીમ્પા ઘીનો ઉપયોગ કરવાથી આપણા શરીરની અંદર અનેક પ્રકારની બીમારીઓ દૂર થઈ શકે છે. તો આયુર્વેદની અંદર કહ્યું છે, દેશી ગાયનું શુદ્ધ ઘીનો ઉપયોગ કરવાથી આપણા શરીરની અંદર અહીંયા બે હાડકાં આવેલા હોય છે. એ હાડકાથી ઉપરનો ભાગ એટલે કે ગળાથી ઉપરના ભાગની અંદર જેટલી પણ બીમારીઓ થાય છે એ તમામ પ્રકારની બીમારીઓ, તમામ પ્રકારના રોગની અંદર ઘી એ સૌથી બેસ્ટ ઔષધિનું કામ કરે છે એવું આયુર્વેદની અંદર કહ્યું છે. એટલે કે ગળાની અંદર થાઇરોઇડ કે ગળાની બીમારી, આંખોની બીમારી, કાનની બીમારી કે મગજની બીમારી, અથવા નાની ઉંમરમાં માથાના વાળ ગરવા, નાની ઉંમરમાં માથાના બાલ સફેદ થઈ જવા, તો આ તમામ પ્રકારની બીમારીઓમાં ઘી સર્વશ્રેષ્ઠ માનવામાં આવે છે. તો આજે આપણે જોઈએ કે ઘીનો ઉપયોગ કેવી રીતે કરવો. આયુર્વેદમાં કહ્યું છે કે મગજની અંદર, બ્રેઇનમાં કોઈપણ પ્રકારની બીમારી હોય તો એ જગ્યાએ ઔષધિ પહોંચાડવી હોય તો એના માટેનું દ્વાર છે નાક. જે રીતે આપણે ઘરની અંદર પ્રવેશ કરવો હોય, કોઈ પણ મોટો બંગલો બનાવ્યો હોય પણ એની અંદર જો આપણે પ્રવેશ કરવો હોય તો એ આપણે દરવાજાથી પ્રવેશ કરીએ છીએ. ઉપરથી ધાબુ તોડીને કે પતરા તોડીને આપણે ઘરની અંદર પ્રવેશ નથી કરતા. બસ એ જ રીતે આયુર્વેદમાં કહ્યું છે કે મગજની અંદર કોઈપણ પ્રકારની ઔષધિ પહોંચાડવી હોય તો એનો દરવાજો છે આપણો નાક. આયુર્વેદમાં કહ્યું છે કે નિયમિત જો આપણે બે ટીમ્પા ઘી નાકની અંદર નાખવામાં આવે તો આપણું જે બ્રેઇન છે, મગજ છે એ અને નાક બંને વચ્ચે એક હાડકું છે, જે જગ્યાએ એક થોડોક ખાડા જેવો ભાગ આવે છે અને એ મગજની જે નસો છે એ બધી નસો ત્યાંથી પસાર થાય છે. એટલે કહ્યું છે જો બે ટીમ્પા ઘી નાકમાં નાખવામાં આવે એ ઘી ત્યાંથી પસાર થાય છે અને મગજની અંદર રહેલી તમામ નસોને એનું ઓઇલિંગ પૂરું પાડવાનું કામ કરે છે. એટલે મગજની અંદર કોઈ પણ પ્રકારની તકલીફ હોય તો નિયમિત આપણે બે ટીમ્પા ઘી નાખવાનું છે. તો જો ઘી આપણે ડાયરેક્ટ ના નાખી શકીએ તો દેશી ગાયનું શુદ્ધ ઘી હોય તો એ ઘી આપણે આંગળીની અંદર લઈ અને પછી આ રીતે નાકની અંદર લગાવી દેવાનું. દિવસમાં તમે ગમે એટલી વખતે લગાવી શકો છો. તમે શરૂઆતમાં આંગળીથી લગાવવાનું અને પછી જો તમને માફક આવે તો એક એક ટીમ્પુ અથવા બે બે ટીમ્પા નાકની અંદર નાખી દેવાના. અને જે બાળકો ખૂબ મસ્તી કરે છે, વાત વાતમાં એમનું મગજ ગરમ થઈ જાય છે, અથવા કોઈ મોટા માણસો પણ વાત વાતમાં ગરમ થઈ જાય છે, એમનું મગજ ગરમ થઈ જાય છે, ખૂબ જલ્દીથી ગુસ્સો આવે છે, એવા માણસોને પણ આયુર્વેદમાં કહ્યું છે કે એમના નાકની અંદર નિયમિત જો બે બે ટીમ્પા ઘી નાખવામાં આવે તો એવા માણસનું મગજ ઠંડુ થાય છે. કારણ કે ઘીનો સ્વભાવ ઠંડો છે, એટલે ઘી નાખવાથી આપણું મગજ શાંત થાય છે. દેશી ગાયનું શુદ્ધ ઘી હોય તો એને જો નિયમિત આપણે આંગળી વડે અથવા એક એક ટીમ્પુ કે બે બે ટીમ્પા સવારે, સાંજે, બપોરે કે રાત્રે સૂતી વખતે નાખવામાં આવે તો આપણું બ્રેઇન પાવરફુલ થાય છે, યાદશક્તિ વધે છે, એવું આયુર્વેદની અંદર કહેવામાં આવ્યું છે. તો જો આપણે પણ આ રીતે ઘીનો ઉપયોગ કરીશું તો આપણું મગજ પાવરફુલ થશે અને જે લોકોને અતિશય ગુસ્સો આવે છે એમનો ગુસ્સો પણ શાંત થાય છે. નાના બાળકો જેમને વાત વાતમાં ગુસ્સો આવે છે, મગજ ગરમ થઈ જાય છે અથવા એક જગ્યાએ બેસતા નથી, આખો દિવસ એકબીજા સાથે ઝઘડો કર્યા કરે છે, એવા બાળકોને જો ઘીનો ઉપયોગ કરવામાં આવે તો એમનું મગજ પણ શાંત થાય છે, આવું આયુર્વેદની અંદર કહેવામાં આવ્યું છે. તો આપણે પણ આ રીતે ઘીનો ઉપયોગ કરી અને જે ઘીના ફાયદા આયુર્વેદની અંદર બતાવે છે એનો આપણે લાભ લઈએ. Thanks for watching my video. Thank you.